જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો આજે મારે બનાવવાની છે ખારી શિંગ. આગળ વીડિયો જોતા રહેજો. અને આ માંડવી મેં કેદુની ફોલી નાખી હતી, ફોલીને પછી મેં દાણા બોટલમાં ભરી લીધા હતા. આમાં દાણા ભરીને આપણે માંડવીના તો એવા ને એવા રહે. બોટલ પછી બે ભરીને મેં બે ફ્રીજમાં મૂકી દીધા હતા. હવે આજે મારે ખારી શિંગ બનાવી છે એટલે મેં બોટલ લઈ લીધા છે. તો હાલો આપણે બનાવી ખારી શિંગ. હવે સિંગ બનાવવા માટે મેં એટલા દાણા લઈ લીધા, એટલે આપણે જેટલી બનાવવી હોય ને એટલા સિંગ દાણા મેં આમાં લઈ લીધા. હવે બોટલ હું બંધ કરી દઉં. જો માંડવી આ રીતે ફોલીને બોટલમાં ભરી લેવાની. આમાં દાણા ખોરા થતા નથી, બગડતા નથી અને ફ્રીજમાં મૂકી દેવાની. દાણા એકદમ એવા ને એવા રહે. જ્યારે આપણે સિંગ બનાવી હોય ને તો આમાંથી દાણા લઈ લેવાના. મેં જો એટલા દાણા લઈ લીધા છે, એટલી સિંગ બનાવી છે, પણ એવા ને એવા દાણા છે આમાં. હાલો હવે હું જાઉં છું રસોડામાં સિંગ બનાવવા. પહેલાં તો નાખી દઉં મીઠું ગાળવા. બસ નહીં, નકર પછી બહુ ખારા થઈ જાય. થોડું નાખી દઉં પાણી. હવે એમાં દાણા ભેળવી નાખું. નાખી દીધું પાણી, નાખી દીધું. દાણા મિક્સ કરી દઉં. મીઠું થોડુંક જાડું છે ને તે વાર લાગે છે વળતા. તોય મેં પેસિંગ તો નાખ્યું, પણ તોય વાર તો લાગે ને. હવે હું સાખી લઉં. માપે થઈ ગયા હો. હવે શેકી નાખું. મીઠાના પાણીમાં મિક્સ કરી દીધા છે. હવે પાંચ દસ મિનિટ આને પલાળેલા રાખશું અને ખારસિંગ સરસ બને. હવે મેં આ ક્યારના મીઠાના પાણીમાં પલાળી નાખ્યા હતા, દસ પંદર મિનિટ થઈ ગઈ છે. આ પાણી બધું પહેલાં હું નિતારી લઉં આમાંથી. પાણી બધું મેં આમાંથી કાઢી લીધું. હવે શેકવા માટે લોઢી લીધી છે. હવે લોઢીમાં નાખી દઉં.
હવે આગળ સિંગ બનીને થઈ જાય રેડી. હેકવાની જ ખાલી.
હા, હવે શેકવાની જ રહે. હવે જો શેકવા જ મૂકી દઉં. હમણાં આપણી સિંગ તૈયાર.
આ છે આ છે સિંગની રેસીપી. ઓરિજિનલ સિંગ થઈ જાય ને બજારમાં મળે એવી.
અરે એકદમ મસ્ત થાય છે.
આગળ જોઈએ
ધીમા તાપે શેકવાની હો. શેકાવા માંડી હો, ધોળી થવા માંડી ને. હજી થોડીક વાર છે, શેકાણી નથી, ખાલી હજી થોડી થઈ છે, હજી વાર છે.
સિંગના.
આપણે તો હમણાં શરૂ શેકાઈ ગઈ?
કેમ છે, શેકાઈ ગઈ?
નથી શેકાણી, થોડીક વાર છે.
હજી સિંગ નથી બની?
સિંગ નથી બની હજી. માંડવી દાણા
સિંગ તો છે જ, ખાર સિંગ નથી બની.
સિંગ તો છે પણ ખાર સિંગ નથી બની. ખાર સિંગ બનાવું છું.
એમ લાગે માંડવી દાણા હેકા હોય એવું. સિંગ તો
ખાઈને કહેજો સિંગ શેક માંડવીના દાણા છે.
એ તો આગળ ખબર.
સિંગ બની ગઈ. જો તમે પણ આવી રીતે સિંગ બનાવજો, બહુ મસ્ત લાગશે
ઘરની સિંગ એમ.
ઘરની સિંગ. જો કોતરા પણ ઉખડી જાય હો.
હવે લાગે સિંગ હો માંડવીમાંથી, હવે ખાર સિંગ બીની.
તમે કહેતા હતા ને નહીં બને ખારસિંગ, બની ગઈ ને?
હજી હજી હુકા હે ને, હુકાય પછી હુકાય હું ઠરી જાય ને પછી ફરી.
ઠરે ઠરે ઠરી જાય ને પછી એકદમ ફોતરી ઉખડી જાય. તમને સિંગ થઈ ગઈ તૈયાર. આવો બધાય ખારસિંગ ખાવા.
એટલે હા.
ઠરી જાય ને પછી મસ્ત ફોતરા ઉખડી જાય બધાય અને ખાવાની પણ મજા આવશે. તમે પણ આવી રીતે ટ્રાય કરજો ખારસિંગ બનાવવાની, ખાવાની પણ મજા આવશે. તમે પણ ટ્રાય કરજો, આવી રીતે બનાવવાની મજા આવશે ખારસિંગ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હવે મળશું આવતા બ્લોગમાં પાછા.